રાતા તળાવ આઈ આશાપુરા ધામે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરી કચ્છી ભાનુશાલી ઉધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા કરાયું છે, જે અંતર્ગત Sadguru medical and education charitable trust આયોજિત કેમ્પનો કેમ્પને ખુલ્લો મુકાયો હતો, જેમાં રક્તદાન કેમ્પ પણ યોજાયું હતું. જીવન જ્યોત બ્લડ બેંકનો સહયોગ રહ્યો, તેમજ મેડિકલ કેમ્પમાં એક હજાર એકસો જેટલા દર્દીને નિદાન કરી દવા અપાઈ હતી. પ્રથમ દિવસે મેડિકલ કેમ્પમાં અગિયારસો જેટલા દર્દીને નિદાન કરી દવા અપાઈ હતી. ઉપરાંત ચાલીસ દર્દીનું એક્સરે કાઢી અને નિદાન કરાયું. છ્યાસી યુનિટ જેટલું રક્તદાન થયું હતું. સો જેટલા દર્દીઓ ક્રિટિકલ ઓપરેશન લાયક આવ્યા હતા, જેમનો કેમ્પ બાદ ડોક્ટરો સાથે પરામર્શ કરી ઓપરેશન અને સારવાર કરાવી અપાશે.
રાતા તળાવ મધ્યે શ્રી ઉદારામ સત્સંગ મંડળ આયોજિત સપ્તચંડી યજ્ઞનું આયોજન હતું અને આપણે Shri Sadguru medical charitable and trust દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નલિયામાં જે મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે ટ્રસ્ટી દ્વારા, એના પ્રથમ સોપાન રૂપે આજે આ મેગા મેડિકલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા મેડિકલ આયોજન માટે અમે આ વાલમજી મહારાજ પાંજરાપોળના સંકુલમાં એક સંપૂર્ણ પચીસ ડોક્ટરોની, નિષ્ણાત ડોક્ટરોની ટીમ માટે એસી ડોમ ઊભો કરેલ હતો અને અંદાજિત અત્યારે અમારા પાસે જે ડેટા આવ્યો છે તે મુજબ હજાર જેટલા પેશન્ટોની તપાસણી થઈ ચૂકી છે અને આ માટે અમે રજીસ્ટ્રેશન કરેલ છે. જે જે પેશન્ટોને તાત્કાલિક મેડિસિનની જરૂર હતી તે સ્થળ પર ઉપલબ્ધ કરે છે. બાકીના રિપોર્ટ અને શસ્ત્રક્રિયા માટેનો એક ડેટાબેઝ તૈયાર થઈ જશે અને આ ડેટાબેઝ ઉપરથી સંસ્થા દાતાઓના સહયોગથી આમને સંપૂર્ણ સારવાર કરી અને ઓપરેશનનો પણ ખર્ચો ઉપાડશે. આ રીતે એક માનવ સેવાનું યજ્ઞ અહીંયા ગૌ સેવા તો ચાલી રહી છે, તેની સાથે સાથે અમે મનજી બાપુના સાનિધ્યમાં આ ભગીરથ કાર્ય હાથ ધરેલું છે.
નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ મોટા થઈ શું બનશો, તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે, અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ આપણને સો ટકા કરવું જોઈએ.